Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજના વિડીયોમાં આપણે Countable અને Uncountable noun વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં આપણે થોડુંક યાદ કરી લઈએ. તો આગળના વિડીયોમાં આપણે noun એટલે શું, noun કોને કહેવાય, નાઉનના ક્લાસિફિકેશન વન પ્રમાણે કેટલા પ્રકાર પડે તેના વિશે જોયું હતું. અને જો તમે તે વીડિયો ન જોયો હોય તો પહેલાં તમે તે વીડિયો જોઈ લો, તો જ તમને આમાં સમજાશે. તો ચાલો થોડુંક યાદ કરી લઈએ કે noun કોને કહેવાય. noun, નાઉનનું ગુજરાતી શું થતું હતું? નામ એટલે કે સંજ્ઞા. તો તેની વ્યાખ્યા હતી, કોઈ પણ પ્રાણી, વસ્તુ, વિચાર અથવા સ્થળને જે શબ્દ વડે ઓળખીએ તે શબ્દને આપણે noun એટલે કે નામ, ગુજરાતીમાં તેને સંજ્ઞા પણ કહેવામાં આવે છે. તો કોઈ પણ પ્રાણી, તો પ્રાણીમાં મનુષ્યનો પણ સમાવેશ થાય છે, કારણ કે મનુષ્ય પણ એક સામાજિક પ્રાણી છે. તો આજના વિડીયોમાં આપણે ક્લાસિફિકેશન ટુ પ્રમાણે નાઉનના કેટલા પ્રકાર પડે છે તેના વિશે જોઈશું. તો વર્ગીકરણ બે મુજબ એટલે કે ક્લાસિફિકેશન ટુ મુજબ નામના બે પ્રકાર પડે છે. There are two types of noun as per classification two. તો કયા કયા બે પ્રકાર પડે છે? તો સૌપ્રથમ છે Countable noun. Countable noun એટલે કે ગણી શકાય તેવા નામ, અને બીજો છે Uncountable noun એટલે કે ન ગણી શકાય તેવા noun. તો આપણને તેનું ગુજરાતી જાણીને થોડોક તો અંદાજ આવી જાય કે આમાં શું હશે. તો આપણે ડિટેલમાં આગળ જોઈએ. તો સૌપ્રથમ આપણે Countable noun વિશે જોઈએ. તો Countable નાઉનનું ગુજરાતી શું થશે? ગણી શકાય તેવા નામ. તો જે નામને સંખ્યામાં ગણી શકાય તેને Countable noun કહેવાય છે. તો સરળ ભાષામાં આપણે સમજીએ તો જે વસ્તુને આપણે સંખ્યામાં દર્શાવી શકીએ, એટલે કે એક વસ્તુ છે, બે વસ્તુ છે તેમ કહી શકીએ, તેવા નામને આપણે ગણી શકાય તેવા નામ કહીશું. તો આગળ આપણે થોડાક ઉદાહરણ જોઈશું એટલે તમને થોડીક વધારે ખ્યાલ આવે. અને આવા નામ હશે તો તેના માટે પ્રશ્ન પૂછવા માટે હંમેશા કયા શબ્દનો ઉપયોગ થશે? How many. તો આપણે જ્યારે વાક્ય બનાવશું ત્યારે આપણે આ શીખીશું. તો Countable noun એટલે શું? તો Countable noun એટલે એવા કોઈ પણ નામ કે જેને સંખ્યામાં દર્શાવી શકાય, તેને સંખ્યા વડે લખી શકાય. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈએ. તો સૌ પ્રથમ ઉદાહરણ છે કાઉ. કાઉનું ગુજરાતી શું થાય? કાઉ એટલે ગાય. તો ગાય કેવું noun છે? ગણો તો તમે એમ કહી શકો એક કાઉ, બે કાઉ, ત્રણ કાઉ. હા, ગણી શકાય. તો અહીંયા જુઓ, ચિત્રમાં આપેલી છે એક કાઉ, બે કાઉ, ત્રણ કાઉ. તો કાઉ કેવું noun છે? તો કાઉ એક ગણી શકાય તેવું noun છે, Countable noun છે. એપલ, તો એપલ એટલે સફરજન. તો સફરજન એ કેવું noun છે? તો એપલને ગણી શકાય. અહીંયા બાજુમાં આપેલા છે, ગણો તો એક એપલ, બે એપલ, ત્રણ એપલ, ચાર, પાંચ.
તો આને ગણી શકાય છે. તો આ એપલ કેવું noun છે? Countable. પરંતુ જ્યારે આપણે ખરીદી કરવા જઈએ ત્યારે તો આપણે કેજીમાં લઈએ છીએ, છતાંય પણ એપલ કેવું noun છે? Countable noun. Star, star એટલે તારાઓ. તો તારાઓ કેવું noun છે? ગણી શકાય તેવું કે ન ગણી શકાય તેવું? તો જોઈને તો તમને એમ લાગશે કે આને તો ન ગણી શકાય, પરંતુ હકીકતમાં સ્ટારને આપણે ગણી તો શકીએ છીએ, જેમ કે એક, બે, ત્રણ, પરંતુ એની સંખ્યા એટલી બધી છે કે આપણે ગણવા માટે સક્ષમ નથી, એબલ નથી. અથવા તો આપણે અમુક સંખ્યામાં તારાઓને ગણી શકીએ છીએ, પરંતુ બધા તારાઓને ગણી શકતા નથી. તો સ્ટાર એક કેવું noun છે? Countable noun. પરંતુ આપણે એટલા એબલ નથી કે બધા તારાઓને ગણી શકીએ. તો આ જ આપણે શીખવાનું હતું. હવે જુઓ uncountable noun. તો uncountable noun નું ગુજરાતી શું થશે? ગણી ન શકાય તેવા નામ. તો જે નામને ગણી ન શકાય તેવા નામને શું કહીશું? Uncountable noun કહેવાય છે. તો તેવા નામને કોઈ પણ પ્રમાણ સાથે દર્શાવી શકાય છે, એટલે કે આવા નામને એક કેજી, બે કેજી અથવા તો એક લીટર, બે લીટર એવી રીતે કોઈ પણ પ્રમાણ સાથે દર્શાવવામાં આવે છે. અને આવા નામને how much વડે પ્રશ્ન પૂછી શકાય છે. તો જ્યારે આપણે વાક્ય બનાવશું ત્યારે how many અને હાઉ મચનો ઉપયોગ વિશે શીખીશું. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈએ એટલે થોડોક વધારે ખ્યાલ આવે. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈશું. તો સૌ પ્રથમ છે વીટ. વીટ એટલે ઘઉં. તો ઘઉં કેવું noun છે? ગણો તો અહીંયા બાજુમાં આપેલા છે એક, બે, આવી રીતે ગણી શકાય? ના. તો આને હંમેશા કિલો અથવા તો ટનમાં માપી શકાય છે. તો આ વીટ કેવું noun છે? તો વીટ એક uncountable noun છે, જેને હંમેશા પ્રમાણમાં દર્શાવવામાં આવે છે, કારણ કે વીટને આપણે ગણી શકતા નથી. આને આપણે એમ ન કહી શકીએ કે એક વીટ, બે વીટ, ત્રણ વીટ, ના. તો વીટ એક uncountable noun છે. હવે જુઓ ગ્રેઇન્સ ઓફ વીટ એટલે કે ઘઉંના દાણા. તો ઘઉંના દાણાને તો આપણે ગણી શકીએ છીએ. કેવી રીતે? તો કે એક, બે, ત્રણ, ચાર. તો ગ્રેઇન્સ એક Countable noun છે, જ્યારે વીટ વીટ એક uncountable noun છે. તો તો કોઈ પણ અનાજના દાણાને ગણી શકાય અને તેને અંગ્રેજીમાં શું કહેવાય? ગ્રેઇન્સ કહેવાય. તો ગ્રેઇન્સ ઓફ વીટ કે જે Countable noun છે, પરંતુ વીટ એક Countable noun નથી. તો આગળનું ઉદાહરણ છે વોટર. વોટર એટલે કે પાણી. તો પાણી કેવું noun છે? Countable કે uncountable? શું તમે એમ કહી શકો કે એક વોટર આપો, બે વોટર આપો, ત્રણ વોટર આપો? ના, આપણે એવું કહી શકતા નથી. તો આપણે શું કહીએ છીએ? અહીંયા જુઓ એક ગ્લાસ આપેલો છે, તો આપણે એમ કહી શકીએ કે એક ગ્લાસ વોટર આપો, એક બોટલ વોટર આપો, અથવા તો એક લીટર પાણી આપો, બે લીટર આપો, પાંચ લીટર વોટર આપો. તો વોટર એ કેવું noun છે? વોટર એક uncountable noun છે. તેને હંમેશા પ્રમાણ સાથે દર્શાવી શકાય છે. જ્યારે આપણે જોઈએ ત્યારે આપણે એમ કહીએ છીએ કે એક ગ્લાસ વોટર આપો, એક ગ્લાસ પાણી આપો. તો વોટર એક કેવું noun છે? Uncountable noun.
મની, તો મનીનું ગુજરાતી શું થાય? ધન અથવા તો નાણું. મની એ કેવું noun છે? Countable noun છે કે uncountable noun? તો તમને જોઈને તો એમ લાગશે કે મની એક Countable noun છે, પરંતુ એવું નથી. મની એક uncountable noun છે. તમે એમ કહી શકો કે મને એક મની આપો, બે મની આપો, ત્રણ મની આપો, એક ધન આપો, બે ધન આપો. ના, આપણે એવું બોલતા નથી. પરંતુ આપણે શું કહીએ છીએ કે મને સો રૂપિયા આપો, પચાસ રૂપિયા આપો, હજાર રૂપિયા આપો. તો રૂપિયા કે જેને ટૂંકમાં આરએસ વડે દર્શાવાય છે તે એક Countable noun છે. પૈસા, તો પૈસા પણ એક Countable noun છે. ગુજરાતીમાં તેને પૈસા કહેવાય, તે પણ એક Countable noun છે. તો અહીંયા જુઓ, બાજુમાં નોટો આપેલી છે, તો આ નોટ ઉપર રૂપિયા દર્શાવેલા છે, તો તેને તો આપણે ગણી શકીએ છીએ. તો રૂપિયા એક Countable noun છે. આ શું છે? તો કે આ નોટ છે, તો નોટ પણ એક Countable noun છે, પરંતુ મની એક Countable noun નથી. તો મની એક uncountable noun છે, જ્યારે રૂપિયા, પૈસા, નોટ, સિક્કા આ બધા Countable noun છે, જેને આપણે ગણી શકીએ છીએ. તો મની માટે આપણે હંમેશા હાઉ મચનો ઉપયોગ કરીશું. તો જ્યારે આપણે વાક્ય બનાવીએ ત્યારે હું તમને ફરી પાછો શીખવાડીશ. તો હવે અહીંયા જુઓ, એક નામ આપેલું છે હેર. હેર એટલે શું થાય? વાળ. તો અહીંયા જુઓ, ઘણા બધા હેર રહેલા છે. તો હેર કેવું noun છે? Countable કે uncountable? તો આનો જવાબ તમારે આપવાનો છે, જે કોમેન્ટ બોક્સમાં તમારે લખીને મને જણાવવાનું છે, જેથી મને પણ ખબર પડે કે હું તમને જે સમજાવું છું તે તમને સમજાય છે કે નહીં.